વસ્ત્રાપુર તળાવમાંથી ઉંદરોનો ત્રાસ થશે દૂર. પાંચ કરોડના ખર્ચે તળાવને અપાશે હેરિટેજ લુક. વેન્ટિલેટરમાંથી વર્ષો પછી બહાર આવશે તળાવ. Ahmedabadના પશ્ચિમ વિસ્તારમાં એકમાત્ર એવું વસ્ત્રાપુર તળાવ જે અમદાવાદીઓને મોઢે છે. મોટા ભાગના લોકોએ અવશ્ય એક વખત તો મુલાકાત લીધી જ હશે અને હવે આ Ahmedabadની ઓળખ સમા વસ્ત્રાપુર તળાવને નવું રૂપ મળશે, કારણ કે પાંચ પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા હેરિટેજ લુક સાથે તળાવનું રિનોવેશન કરવામાં આવશે.
હું અહીંયા Vastrapur lake ઉપર ઘણા સમયથી અઠવાડિયામાં બેથી ત્રણ વાર ચાલવા માટે તેમજ અહીંયા અમે બધા મિત્રો સામે ભેગા થઈને આવીએ છીએ.
વીસ વર્ષમાં તળાવની હાલત બદથી બદતર બની. ઉંદરોના ત્રાસને કારણે લોકો નથી આવતા ફરવા. મહત્વનું છે કે વસ્ત્રાપુર તળાવનું વર્ષ બે હજાર ત્રણમાં રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલ પ્રધાનમંત્રી એવા નરેન્દ્ર મોદીએ લોકાર્પણ કર્યું હતું. ત્યારથી માત્ર વીસ વર્ષમાં જ વસ્ત્રાપુર તળાવની પરિસ્થિતિ દયનીય બની ગઈ છે. વોકવે વોક કરવા લાયક નથી. તમે બેઠા હો તો ઉંદર ગમે ત્યારે કરડી જાય. ઉંદરનો એટલો ત્રાસ છે કે આખું તળાવ ખોદી નાખ્યું છે. સ્થિતિ એટલી ખરાબ બની છે કે તળાવ ચોમાસામાં ભરાય તો છે, પરંતુ માત્ર બે ત્રણ મહિનામાં ખાલીખમ થઈ જાય છે, કારણ કે ઉંદરોએ તળાવના બાંધકામને ખોખલું કરી નાખ્યું છે. પરંતુ હવે ફરી આ તળાવને તંત્રએ નવો આકાર આપવાનું નક્કી કર્યું છે.
અને આવનાર સમયની અંદર પશ્ચિમ ભાગની અંદર એક નવું નજરાણું વસ્ત્રાપુર લેકનું ઊભું થાય તે માટે મહાનગર દ્વારા લગભગ સાડા છ કરોડના ખર્ચે આખા તળાવનું રિસ્ટોરેશન થઈ રહ્યું છે. પરિણામે upper walk layer, lower walk layer, તદુપરાંત તળાવનું પાણી નીચે ઉતરી ન જાય, ગ્રાઉન્ડ લેવલ એનું જળવાઈ રહે તે માટેનું તરિયું બાંધવાની પણ કામગીરી ટૂંક સમયમાં એ ચાલુ થઈ જશે. પરિણામે આજુબાજુના વિસ્તારમાં જ્યારે ચોમાસાના અંદર પાણી ભરાતું હોય, આ પાણી સ્ટ્રોમ વોટર લાઇન દ્વારા વસ્ત્રાપુર લેકની અંદર આવે અને પાણી સમગ્ર બારે માસ દરમિયાન રહે એ માટેનું આયોજન હાલમાં એના માટેનું ચાલુ રહ્યું છે. બાળકો માટે પ્લેગ્રાઉન્ડ ઝોન હોય, તદુપરાંત વોકિંગ વે સારામાં સારો બને, ગ્રીનરી સારામાં સારી થાય એ માટેનું આયોજન આવનાર બજેટની અંદર કરવામાં આવ્યું છે.
વસ્ત્રાપુર તળાવની ફરતે ગ્રીનરી, તેવામાં બપોરના સમયે અસંખ્ય લોકો માટે વિસામાનું એક સ્થાન પણ છે, પરંતુ ઉંદરોના ત્રાસને કારણે અહીં લોકો શાંતિથી બેસી પણ નથી શકતા. તેવામાં હવે તંત્રએ તળાવમાંથી ઉંદરોનો ત્રાસ દૂર થાય અને લોકો શાંતિથી બેસી શકે તેવું આયોજન કરાશે.
સાથે તળાવમાં પાણી ભરાયેલું રહે તે માટે તળિયામાં ટાઇલ્સ લગાવવામાં આવશે. આમ આગામી અઢાર માસમાં તળાવનું રિનોવેશન પૂર્ણ કરવાની તૈયારી છે. ત્યારે જોવાનું એ રહેશે કે પાંચ કરોડ રૂપિયા ખર્ચ્યા પછી તળાવ લોકો માટે બેસવા અને ફરવા લાયક બને છે કે નહીં. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.